ધાનેરા તાલુકાના રાજસ્થાન સરહદે આવેલા ગામડામાં પાણીની સમસ્યાના કારણે સ્થાનિકો હિજરત કરવા મજબૂર બન્યા છે. પાંચ પાંચ દિવસે આવતા ટેન્કરની રાહ જોઈને થાકેલા લોકો ખેતી પશુપાલન છોડીને અન્ય સ્થળે સ્થાયી થવા મજબૂર બન્યા છે. ત્યારે આવો જોઈએ અમારો વિશેષ અહેવાલ, મેવાડાનું પાણી કોણ પી ગયું? ધાનેરા તાલુકો રાજસ્થાન સરહદે આવેલો તાલુકો છે, પણ ભર શિયાળે પણ પાણી પીવા માટે ટેન્કરની રાહ જોવી પડે છે. એક સમય હતો કે ઉત્તર ગુજરાતમાં સમુદ્ર તાલુકા તરીકેની ગણતરી થતી હતી. પુષ્કળ પાણીના કારણે રાયડા ઉત્પાદન હબ હતું. ખેતરો લીલાછમ જોવા મળતા હતા, પણ વીસ વર્ષથી પાણીના તળ ઊંડે જતા તાલુકાની દશા અને દિશા બંને બદલાઈ છે. ખેતી માટે પાણી નથી અને પાણી માટે રજૂઆત કરે એવો કોઈ આગેવાન નથી. બસ છે તો એમાં જ સંતોષ માનવાનો છે.
બહુ તકલીફ પડે છે. પાણી પીવાનું નથી. સેમતથી પાણી આવે ચારે પોસે દાડે તો પીએ. નાવા ધોવા હારું એ તકલીફ. આ ખેતરમાં નદી લઈ જી, ખેતરમાં બાવળા ઉજાય, આંકડા ઉજાય. કોઈ ખેતી બેતી કરતા નથી. પાણી વગર ક્યાંથી ખેતી કરે? પીવાનું નહીં મળતો તો પછી ખેતી નહીં ખડાથી પાણી મળે.
પાણીનો પ્રોબ્લેમ અત્યારથી નથી, જ્યારથી મને યાદ આવે છે ત્યારથી પાણીનો પ્રોબ્લેમ છે. પહેલાં શરૂઆતમાં જ્યારે અમે નાના હતા, પાંચ દસ વર્ષના, ત્યારે મેવાડ ગામમાં રેલ નદી ચાલતી હતી અને પાણીની વ્યવસ્થા સારી હતી. પણ છેલ્લા ચાલીસ વર્ષથી ધીમે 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 કરતા પાણીના તળ ઊંડા ગયા, કૂવા સુકાઈ ગયા, નદી સુકાઈ ગઈ, તળાવો સુકાઈ ગયા, ઢોરને પીવા માટે પાણી નથી, ગામમાં પાણી ઘર વપરાશ માટે પાણી નથી, રસોઈ માટે પાણી નથી, લોકો નાવા ધોવા માટે આજુબાજુના કૂવા ઉપર જાય છે, ત્યાંથી ઉચકીને પાણી લાવીને ઘરમાં વપરાશ કરે છે. બધાના ઘરે નળ છે પણ નળમાં પાણી ક્યારે આવશે કોઈ નક્કી નથી. આવે તો થોડા ઘણું આવે, એકાદ ઘડો ભરાય, પાછું જતું રહે.
વાત છે ધાનેરાના મેવાડા ગામની કે જ્યાં પીવાનું પાણી જ ટેન્કર મારફતે આવે છે, તો ખેતી અને પશુપાલનની કલ્પના કઈ રીતે કરવી? પાંચ પાંચ દિવસે બીજા ગામથી આવતા પાણીના ટેન્કરની રાહ વર્ષોથી જોવાય છે. ગામમાં બોર છે પણ પાણી નથી. બોર ચાલુ કરાય તો મોટર બળે છે, કારણ કે જમીનમાં પાણી નથી. પરિણામ એ આવ્યું કે મેવાડા ગામના સિત્તેર ટકા લોકોએ હિજરત કરી, કારણ કે ખેતી યા પશુપાલન શક્ય નથી. પરિણામે નાના મોટા બિઝનેસ અર્થે ગામ લોકો ગામ છોડી મુંબઈ, સુરત, નવસારી જેવા શહેરોમાં વસવાટ કરવા માટે મજબૂર બન્યા છે. મેવાડા ગામ ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, પણ આ માટે પાણી જોઈએ અને એ જ પાણી નથી. પરિણામ આખરી નિર્ણય હિજરતનો જ વધ્યો.
કે આવનારા સમયમાં ગામમાં મને લાગતું નથી ખાલી ગંઢિયા મા બાપ કોઈ સેવા કરવા વાળું સાહેબ નહીં હોય, કારણ કે એ ગંઢિયા મા બાપને ખવડાવો તો ખરી ને.
માણસને ખવડાવવું કઈ રીતે એમ? તો છોકરાને ગંઢિયા મા બાપને છોડીને જવું પડશે, કારણ કે પાણી નહીં હોય તો અહીં શું કરશે એમ? પશુપાલનની વ્યવસ્થા પાણી વગર સાહેબ ચાલે એવું નથી એમ. તો સરકારશ્રીને મારી વિનંતી કે જો આ મેવાડા ગામની અંદર અથવા આજુબાજુ ધાનેરા તાલુકાની અંદર જનાલી ગામ તમે જુઓ તો એકદમ બિલકુલ પાણી નથી ત્યાં. તો લોકોને ટેન્કર દ્વારા પાણી રોજે રોજ લાવવું પડે. જનાલી છે, એટા છે, ભાટી છે. સાહેબ, પશુપાલન
પાણી નથી એટલે લોકો હિજરત કરી રહ્યા છે અને ત્યાં પણ મંદી છે, એટલે ગામમાંથી લગભગ સિત્તેર એથી એંસી પર્સન્ટ લોકો ગામ છોડીને જતા રહ્યા છે. એનું મૂળ કારણ છે પાણીની વિકટ સમસ્યા.
સ્થિતિ હવે હમણાં બહુ કપરી છે અમારે, કારણ કે પાણી નથી એટલે માન ઘાસચારો નથી મળતો, અનાજની પણ શોર્ટેજ રહેશે, એટલે બધી વાતે તકલીફ છે એમ. ઢોરને પીવાનું પાણી પણ નથી મળતું.
આમ તો સરકાર ઘર ઘર નળની યોજના છે, પણ અહીંયા તો નળ પણ નથી અને પાણી પણ નથી. ચૂંટણીમાં આગેવાનો પાણીના કરેલા અનેક વાયદા પાણીમાં જતા લોકોએ જોયા છે. જો પીવાનું પાણી જ ન મળતું હોય તો સ્થાનિકોની ખેતી કઈ રીતે કરતા હશે? એ સ્થિતિ આગેવાનોને દેખાતી નથી. પરિણામે બીજાને દોષ આવતા કરતા ગામ લોકો બિઝનેસ અર્થે ગામ છોડીને બહાર જવાનું ફાયદાકારક માન્યું. સતત સાથ આપવાનો વાયદો કરનાર આજે ધાનેરાના પાણી મુદ્દે કોઈ આગેવાન બોલવા તૈયાર નથી. પરિણામે આજે અનેક ગામડા પાણી વગર તરફડિયા મારી રહ્યા છે. ધાનેરા તાલુકા મેવાડા ગામ પૂરતી વાત નથી, પણ રાજસ્થાન સરહદે આવેલા અનેક ગામડાઓની સ્થિતિ આવી જ છે. ત્યારે આગેવાનો નિંદ્રામાં છે, પણ સરકાર અને તંત્ર ક્યારે બોર્ડર નજીકના ગામડામાં પાણી પહોંચાડશે એ કહેવું મુશ્કેલ છે.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પવે રે કશું નહીં જીવતો. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.